એકના ડબલ કરનાર ત્રણ ભેજાબાજ આરોપીઓને મૈધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાલુ ટ્રેનમાંથી ઝડપી લીધા સુરતમાં એકના ડબલ કરનાર ત્રણ લોકોને મૈધરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબ્બે બેગ સુરેન્દ્ર માળી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા પાંચ લાખના રૂપિયા દસ લાખ થઈ જશે તેવી લાલચ આપી પૈસા લઈ ફરાર થઈ ગયા હતા જે મામલે આરોપીઓ વિરુદ્ધ મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી જે મામલે પોલીસે છ કલાકની અંદર જ ના ડબલ કરલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા પાંચ લાખ પણ કબજે કરવામાં આવ્યા છે એક ના ડબલ કરનાર ત્રણ ઝડપાય શહેરના મધરપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં એક ના ડબલ થશે તેવી લાલચ આપી આરોપીઓ પાંચ લાખની રકમ પડાવી ગયા હતા પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબેબેગ સુરેન્દ્ર માલિક સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે આ મામલે પોલીસ છ કલાકની અંદર જ એક ના ડબલ કરનાર ત્રણ આરોપીઓ કંબુ બેગ ઉર્ફે मांगीलाल उर्फे सुरेंद्र माली उम्र वर्ष चौंसठ रहवासी घर नंबर इकोतेर जवाहर कॉलोनी वार्ड नंबर अग्न भवानी मंडी झिलो झालावाड़ राजस्थान शाहरुख बैग कालू कालुबेग उर्फे उम्र वर्ष बाईस रहवासी जवाहर कॉलोनी वार्ड नंबर अग्नियर भवानी मंडी जिलो झालावाड़ राजस्थान मोहम्मद सलीम मोहम्मद अकबर उम्र वर्ष इकतीस रहवासी जवाहर कॉलोनी वार्ड नंबर अग्ह भवानी मंडी जिलो झालावाड़ राजस्थान